રેલવેના મેં બે દી પહેલાં અધિકારી સાથે અમે મિટિંગ કરી લીધી છે, જે ધારીથી સોમનાથ સુધીની ટ્રેન હતી તે શરૂ કરવામાં આવે. અને વાત એ છે કે અમરેલી રેલવે સ્ટેશન બની રહ્યું છે, એના હિસાબે એ બંધ કરવામાં આવ્યું હતું, પણ હવે એનો ટાઈમ લાગે એમ છે કે ટૂંક સમયની અંદર ધારીથી આપણને સોમનાથ સુધીની ટ્રેન મળી જાય તે મેં રજૂઆત કરી દીધી. અને ધારીની તમામ જનતાને અને આગળ જતા લોકો, ઘણા ગામના લોકો છે તેને પણ હું ખાતરી આપું છું, ટૂંક સમયની અંદર એ પ્રશ્નનો નિકાલ આવી જશે.
એન can પ્રકારે ધારી શહેરને રેલવે સુવિધાથી વંચિત રાખવામાં આવેલું છે. લોકો સોશિયલ મીડિયાની અંદર રાજકીય આગેવાનો, સાંસદ સભ્યની પાસે રજૂઆતો કરી રહેલા છે, પરંતુ ધારી શહેરને મળવાપાત્ર ટ્રેન સુવિધા હાલ આજના દિવસ સુધીમાં શરૂ કરવામાં આવેલ નથી. સાંસદ સભ્યએ એક ઇન્ટરવ્યૂમાં પત્રકાર મિત્રોની સાથે વાતચીત કરેલી હતી કે ટૂંક સમયમાં રેલવે સુવિધા શરૂ કરવામાં આવશે. આજે તેના બબ્બે મહિનાના વહાણા પણ વીતી ગયા છે, પરંતુ મગનું નામ મરી પાડવામાં આવતું નથી. ધારી શહેરની પાસેથી છીનવી લેવામાં આવેલી છે ટ્રેનની સુવિધા. લોકો માંગણી કરી રહેલા હતા કે ધારી શહેરને બ્રોડગેજ સુવિધા આપવામાં આવે, પરંતુ ધારી પાસેથી મીટર ગેજ સુવિધા પણ છીનવી લેવામાં આવેલી છે.